વર્ષોથી આતુરતાની રાહ જોયા બાદ હવે રામ મંદિર નિર્માણ પામી રહ્યું છે અને ત્યાં રામલલાના મનમોહક પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. આ ભવ્યાતિ ભવ્ય મહોત્સવમાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સહભાગી થવા માટે આખો દેશ આતુર છે, ત્યારે આ દરમિયાન વડોદરા શહેરના એક રામ ભક્તે સમગ્ર ગુજરાત રાજ્ય વતી ભગવાનના ચરણોમાં યજ્ઞરૂપી વિશાળકાય ધૂપ બત્તી અર્પણ કરવાના છે. જીવદયા ગૌરક્ષા સમિતિના રાષ્ટ્રીય પ્રમુખ વિહા કરસનભાઈ ભરવાડ ગોપાલક હોવાની સામે રામ ભક્ત છે. તેમણે પાછલા વર્ષોમાં આ રીતે ત્રણ વાર મહાકાય ધૂપસળી બનાવીને ભગવાનને સમર્પિત કરેલી છે. હવે રામ મંદિર ખાતે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવાનો છે ત્યારે ગુગલથી ઘી, તલ, જવ તેમજ હવનની વિવિધ પ્રકારની સામગ્રીનો ઉપયોગ કરીને પાંત્રીસો કિલોગ્રામ વજનની એકસો આઠ ફૂટ લાંબી અને ફૂટની ગોળાકાર ધરાવતી ધૂપસળી તૈયાર કરી છે. મળતી માહિતી અનુસાર શહેરના તરસાલી વિસ્તારમાં પોતાના ઘર પાસે જ છ મહિનાથી રોજ અઢીથી ત્રણ કલાકનો સમય ફાળવીને વિહાભાઈ ભરવાડ એકલા હાથે ધૂપસળી બનાવી છે. ચોમાસા દરમિયાન વરસાદને ધ્યાને રાખીને તેમણે ધૂપબત્તી પર પાતળા પ્લાસ્ટિકનું રેપર લગાવ્યું હતું. ડિસેમ્બર મહિનાના અંત સુધીમાં ધૂપસળી બનીને તૈયાર થઈ જશે. આ ધૂપસળી બનાવવાના કામે વિહા ભરવાડને રામ ભક્તો સહાયરૂપ થયા છે. હવનમાં ઉપયોગમાં લેવાતી વિવિધ સામગ્રીઓથી આ અગરબત્તીને બનાવાઈ છે, જેનું અંદાજે વજન પાંત્રીસો કિલોગ્રામ છે. જે અગરબત્તીને પ્રોટોકોલ સાથે બાય રોડ એક રથમાં મૂકીને વડોદરા શહેરથી અયોધ્યા ખાતે લઈ જવાય પહેલી જાન્યુઆરી વાતે ગાતે રવાના થશે. મળતી માહિતી અનુસાર પ્રોટોકોલ સાથે વિશાળ ધૂપસળી શોભાયાત્રા શહેરથી હાલોલ, કાલોલ, ગોધરા શહેરા, અરવલ્લી, મોડાસા, શામળાજી થઈને ગુજરાતની બોર્ડર ક્રોસ કર્યા બાદ રાજસ્થાનમાં પ્રવેશ કરશે, જ્યાં ખેરવાડા, ઉદયપુર, માલવાડા, સાવરિયા શેઠ મંદિર, ચિત્તોડગઢ, ભીલવાડા, દાદિયા, કિશનગઢ, જયપુર, ગોસા, મહેંદીપુર, બાલાજી ચોરાયા, ભરતપુર, ફતેપુર સિકરી, આગ્રા લખનઉ એક્સપ્રેસ વે થઈને ઇટાવા, કાનપુર, ઈના, ઉનાઓ, લખનઉ, બારાબંકી થઈને અયોધ્યા ખાતે પહોંચશે.
પેલું જણાવતા હતા, થોડું ક્લિયર હજી બનાવવાનું છે, એ ક્યારથી ફરી શરૂ કરશો?
એટલે આમાં શું છે કે હવે વરસાદની ઋતુની તૈયારી. આ અગરબત્તી ટોટલ એકસો ને આઠ ફૂટ લાંબી છે, સાડા ત્રણ ફૂટ એની ગોળાઈ છે અને એમાં ગાયનું ઘી, પછી જવ, તલ, ગુગળીનો ગુગળ અને હવન સામગ્રી જે છે અને ગાન ગાયના છાણનો પાવડર પણ આમાં યુઝ કરવામાં આવ્યો છે. એટલે આમ આપણે ટોટલ ગણતરી કરવી તો ત્રણ હજાર ચારસો કિલો જેવું મટીરિયલ આની અંદર ઉપયોગ થશે આખું.
મટીરિયલ.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.